ભાવનગર જિલ્લામાં આવેલા કમોસમી વરસાદે પાલીતાણા પંથકમાં ખેડૂતોના પાકનો કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે. પાલીતાણા પંથકમાં આવેલા રંડોળા, સગાપરા, માળિયા, ખાખરિયા, રાણપડા સહિતના ગામોમાં ખેડૂતોના તૈયાર થયેલો પાક નષ્ટ થઈ ગયો છે અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂતો સરકાર પાસે હાલમાં વળતરની માંગ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોને આશા છે કે સરકાર દ્વારા વહેલી તકે વળતર આપવામાં
કે મારે તો શરૂમાં ગમે લઈ લઈએ અમે તો.
અહીંયા આવો ઘડીક, અહીંયા આવો. ઘોડી ચડાવો, ઘોડી ચડાવો.
છે એટલે થોડી ચડાવો ન્યા.
હા, પડી ગઈ ની હાવ ચીન ગઈ.
પ્રવીણભાઈ પોપટભાઈ રંગપરા, ગામ રંડોળા.
આ કમોસમી વરસાદને શું આપ કહો છો?
આ કોમ વર્ષથી વરસાદ વરસ્યો છે, એના કારણે કપાસ બળીને ખાખ થઈ ગયા છે, શીંગું તણાઈ ગઈ છે અને ડુંગળીના વાવેતર કર્યા હતા ખેડૂત, એ પણ બાફ્યો આવી ગયો છે. એના કારણે ખેડૂતને બહુ નુકસાની છે. અમારી માંગ એવી છે કે ખેડૂતને જે વહેલામાં વહેલી તકે વળતરરૂપ જે સરકાર આપે એની અમે રજૂઆત કરવા માંગીએ છીએ.